રાજકોટ શહેરમાં અનાથ, બીમાર, અપંગ ગાયોને સાચવતી હોય તેવી એકમાત્ર ગૌશાળા એટલે યાદ આવે શ્રી સિદ્ધાર્થ ગૌશાળા. સિદ્ધાર્થ ગૌશાળા રાજકોટમાં અમદાવાદ હાઈવે ઉપર આવેલી છે. આ ગૌશાળાના મહંત હરિગીરી બાપુ દ્વારા આ ગૌશાળાને ચલાવવામાં આવે છે. સિદ્ધાર્થ ગૌશાળામાં અનાથ, બીમાર, અપંગ ગાયોને સાચવવામાં તો આવે છે, સાથે સાથે ગૌશાળા દ્વારા દરરોજ બાળકોને ભોજન પણ કરાવવામાં આવે છે. શિક્ષણને લગતી પ્રવૃત્તિ જેવી કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ વિદ્યાર્થીઓ કરતા હોય ત્યારે વિદ્યાર્થીઓને રહેવા જમવાની વ્યવસ્થા પણ આ સિદ્ધાર્થ ગૌશાળા દ્વારા કરવામાં આવે છે.
જય ગૌ માતા, જય જલારામ બાપા. હું હરિગીરી મારા ગુરુ શ્રી જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરી, મુસ્કુંદ ગુફા, જુનાગઢ. અમે શ્રી સિદ્ધાર્થ ગૌશાળા જે તરઘડિયા ચોકી, રાજકોટ અમદાવાદ હાઈવે, સુખી ખેતી સંશોધન કેન્દ્ર ત્રિમંદિરના સામેના ભાગમાં આ ગૌશાળા આવેલી છે. આ ગૌશાળા રખડતી ભટકતી નિરાધાર વૃદ્ધ બીમાર ચારસોની આસપાસ ગૌવંશ એટલે કે નંદી મહારાજ તેમજ ગૌ માતાનો અહીંયા નિભાવ કરવામાં આવતો હોય. આ ગૌશાળા ચાલુ કરવાનો હેતુ આજથી પંદર સોળ વર્ષ પહેલાં મારો અકસ્માત થયેલો. આ અકસ્માતની અંદર જ્યારે મારા પરિવાર દ્વારા મધુરમ હોસ્પિટલની અંદર સારવાર માટે લઈ જવામાં આવેલ, ત્યારે હોસ્પિટલના ડૉક્ટર દ્વારા પ્રાથમિક ચેકઅપ કરી અને મને મૃત જાહેર કરેલ. ત્યાર પછી દોઢ કલાક પછી આ ગૌમાતાની સેવા મારા ભાગ્યમાં લખી હશે, માનવ સેવા મારા ભાગ્યમાં લખેલી હશે તો જીવ રિકવર થયો અને દસ દિવસ હું કોમામાં રહ્યો. એટલે મને આ બોનસની જિંદગી મળેલી હોવાથી મેં આ આજથી પંદર સોળ વર્ષ પહેલાં ગૌ માતાનો ગૌશાળા સેવા કરવાનો નિર્ધાર કરેલો.
આ ગૌશાળા ચાલુ કરવાથી આ રખડતી ભટકતી બીમાર નિરાધાર ગૌ માતાને અહીંયા આશરો મળવામાં આવે મળી ગયેલો છે. તેમજ જે હવે ખેતીમાં ટ્રેક્ટર આવવાના કારણે લોકો બળદનો ઉપયોગ નથી કરતા, એટલે કે નંદી મહારાજનો ઉપયોગ નથી કરતા, એના કારણે રોડ ઉપર ખુલ્લા છોડી મૂકવામાં આવતા હોવાથી અહીંયા અમારે ગૌશાળાની બાજુમાં હાઈવે આવેલો હોય તો હાઈવે ઉપર અવારનવાર અકસ્માત થતા અમે જોઈએ છીએ, જેમાં નંદી મહારાજ કે ગૌ માતાને ગંભીર ઈજાઓ થાય છે, ઘણી વખત તો મોતને પણ ભેટે છે. તો આ ગૌશાળા અહીંયા હોવાથી આવી સંખ્યામાં જે કોઈ અકસ્માત થયેલો એને પણ અહીં સારવાર આપવામાં આવે છે. અને અહીંયા કણે અમે રખડતા ભટકતા જીવનો અહીંયા આ ગૌમાતાને નિભાવતા હોવાથી અકસ્માત થવાનો બહુ શક્યતા ઓછી થાય છે. કે જે અકસ્માત ના થાય તો ગૌમાતાને તો લાગે જ છે, નંદી મહારાજને તો લાગે જ છે, પણ સાથે સાથે કોઈ યુવાન તો એક્સિડન્ટ થાય, અકસ્માત થાય, તેનો પરિવારનો માળો પણ પીખાતા બચી જાય છે. એટલે આ ગૌશાળાનો હેતુ અમારો સમાજ ઉપયોગી અને ગૌમાતા હેરાન ના થાય, એને ટાઈમે ઘાસચારો મળી રહે, એને સારવાર મળી રહે અને પાણી મળી રહે, એ અમારો આ ઉદ્દેશ્ય છે. તેમજ અહીંયા વ્યવસ્થામાં શ્રી સૂર્યનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે, સાથે રાંદલ માતાજી પણ બિરાજમાન હોય, ગૌ માતા એની સાનિધ્યમાં અહીંયા વિહાર કરી રહ્યા હોય. તેમજ ગૌ માતાને રહેવા માટે આપ જોઈ શકો છો ત્રણ ત્રણ હજાર ફૂટના ત્રણ શેડ, એક બે હજાર ફૂટનો શેડ, એક ત્રણ હજાર ફૂટનો ગોડાઉન, જે ગૌ માતાનો ઘાસચારો આપણે સંગ્રહ કરી શકીએ એવું ગોડાઉન સરસ મજાનો આવેલો છે. તેમજ અહીંયા અવારનવાર શિક્ષણ ઉપયોગી અમારે અહીંયા કાર્ય થતા રહેતા હોય છે. તેમજ અમારું એક નવું આયોજન હાલ ચાલુ હોય, જેમાં અન્નક્ષેત્ર તો અમારું ચાલુ જ છે, જલારામ બાપાનો રોટલો, જે અમે કુવાડવા વાંકાનેર ચોકડી ઉપર સો સવાસો બાળકોને કાયમી અમે જમાડીએ છીએ અને એનાથી પણ વધારે આગળ જોવા માટે થઈ, આગળના આગળનું વધારાનું કાર્ય કરવા માટે થઈ અને આયોજન અમારું ચાલુ છે. જલારામ બાપાનો રોટલો અને ઓટલો, જે અહીંયા ગૌશાળામાં એનું બિલ્ડિંગનું કામ ચાલુ છે. આ બિલ્ડિંગ ટૂંક સમયમાં પૂર્ણ થશે એટલે અહીંયા શ્રદ્ધાળુઓ, દ્વારકા જતા યાત્રાળુઓ ને અહીંયા રોકાણ અને જમવાની વ્યવસ્થા અમે સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવશે, શ્રી સિદ્ધાર્થ ગૌશાળા દ્વારા. તેમજ આવનારા સમયમાં અમે જોઈએ છીએ સંસ્થા દ્વારા કે ગૌશાળા પરિવાર દ્વારા કે જ્યારે કોઈ ખાતાકીય પરીક્ષા હોય છે કે કોઈ ગરીબ પરિવારના બાળકોને અહીંયા રહેવાનું હોસ્ટેલમાં એડમિશન ના મળે એટલે એને પણ આ મુશ્કેલી પડતી હોય છે. તો આ મુશ્કેલી ના પડે એટલે જ્યારે ખાતાકીય પરીક્ષાઓ હશે ત્યારે વિદ્યાર્થીઓને અહીંયા રહેવાની અને જમવાની વ્યવસ્થા અને અમારા ગૌશાળા પરિવારના ટ્રસ્ટીઓ તરફથી એવું પણ નક્કી કરવામાં આવેલું છે કે સવારમાં સેન્ટર સુધી પહોંચવાની વ્યવસ્થા પણ ગૌશાળાના ટ્રસ્ટ દ્વારા વાહનોની વ્યવસ્થા કરવામાં આવશે. એટલે આ અમારી એજ્યુકેશનમાં લોકોને વિદ્યાર્થીઓને ફાયદો થાય એ એનાથી ઉપર પણ ગૌશાળા પરિવાર તરફથી એવું એક નિર્ણય કરવામાં આવ્યો છે, નિર્ધાર કરવામાં આવ્યો છે કે ઘણી વખત વિદ્યાર્થીને ધગશ છે કે મારે કલેક્ટર બનવું છે, મારે પોલીસ કમિશનર બનવું છે, આઈએએસ આઈપીએસ અધિકારી બનવું છે, પરંતુ એને જ્ઞાન પૂરતું નથી કે અથવા એની પાસે સગવડતા નથી. તો આવનારા સમયમાં જે આપણી જ સમાજમાંથી કોઈ નિવૃત્ત કલેક્ટર શ્રી છે કે કોઈ નિવૃત્ત કમિશનર શ્રી છે, આવા કર્મસંગાથીઓને સાથે લઈ અને અમે અહીંયા એક ટ્રેનિંગ સેન્ટર પણ અમે ઊભું કરવાની અમારી નેમ છે કે આ ટ્રેનિંગ સેન્ટર ઊભું થતાં જે વિદ્યાર્થીને કલેક્ટર બનવું છે, કમિશનર બનવું છે, આઈએએસ બનવું છે, આઈપીએસ બનવું છે, આઈઆરએસ બનવું છે કે રાજકીય બનવું છે, તો આવી એક ટ્રેનિંગ અહીંયા કણે પૂરી પાડવામાં આવશે. અને આ જે કંઈ ગૌશાળા પરિવાર તરફથી આ બધું જે કંઈ સંચાલન કરવામાં આવે છે, આ જે બધી વ્યવસ્થા કરવામાં આવે છે, આ વ્યવસ્થામાં ગૌશાળા પરિવારના નામી અનામી ઘણા બધા સેંકડો દાતાઓ છે, દાતાશ્રીઓ છે. એ ઉપરાંત એમાં ખાસ કરીને એક દાતાશ્રીનું માની લો કે મારે નામ લેવું હોય તો હું નામ લઉં મારા મોટા બેન, જે મારા મા સમાન પણ છે અને એ હાલ લંડન યુકે રહે છે. લંડન યુકે રહેતા હોવા છતાં પણ અહીંયા આપણી સનાતન સંસ્કૃતિને એક ઉજાગર કરવા, એને એક આગળ ધપાવવા માટે સતત રાત દિવસ માર્ગદર્શન આપતા રહીએ, મદદ કરતા રહીએ. આર્થિક જરૂરત હોય, માનસિક જરૂરત હોય તો એ બધું કરતા હોય, સમાજની જીવ માત્રની જે ઉપાધિ કરતા એવા મારા મોટા બેન, મા સમાન બેન મીનાબેન જગદીશભાઈ દાવડા, જે મૂળ ભાવનગરના વતની છે પણ હાલ લંડન યુકેમાં સ્થાયી થયા છે. તેનો આ સંસ્થાની અંદર મોટો એટલે બહુ જ મોટો હિસ્સો છે. અને હમણાં મેં આપને જે વાત કરી કે અહીંયા અમારે જલારામ બાપાનો રોટલો અને ઓટલો અન્નક્ષેત્રનું બિલ્ડિંગનું કાર્ય ચાલુ છે, તો તેના દાતાશ્રી રવિભાઈ કિરણભાઈ રાસ, જે બીજી રાસ ફાઉન્ડેશન દ્વારા અહીંયા આ નિર્માણ કાર્ય ચાલુ હોય તો આ સંસ્થામાં નામી અનામી અનેક દાતાશ્રીઓ સહયોગ આપી રહ્યા છે. બધાના હું નામ ના લઈ શકતો હોઉં તો અમે એક સિમ્પલ એક્ઝામ્પલ તરીકે બે દાતાશ્રીઓના મેં નામ લીધા. બાકી ઘણા બધા દાતાશ્રીઓ આમાં હેલ્પ કરશે, ખંભેથી ખંભો મિલાવી અને કરશે. અને આવનારા સમયમાં આ એક શ્રી સિદ્ધાર્થ ગૌશાળા એક આ ગૌશાળા અહીંયા ધામ બને. અમારા ગૌશાળા પરિવારનો એક એવો મિનિંગ આશય છે કે અહીંયા એક ધામ બને, એક મિની વીરપુર બને તેવી અમારી અપેક્ષા છે. જય જલારામ બાપા, જય ગૌ માતા, જય સૂર્યનારાયણ ભગવાન, જય રાંદલ માતાજી, જય મા ભગવતી.